તો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. અને અમે જશે મેળામાં. આ જુઓ, આ બધા ચેડા આવી રહ્યા અને આ અમારા ભાઈબંધ છે આ બધા. આ જુઓ, આ રેમો છે થોડો. તો ગાઈસ, ચાલો તમને અમે મેળો દેખાડો. તો ગાઈસ, હજી થોડુંક દૂર છે, એક કિલોમીટર જેવું છે. તો ગાઈસ, ત્યાં જઈને બતાવો તમને કે અમારા ગામમાં મેળો કેવો ભરાય છે. તો ગાઈસ, અમે મંદિરે પહોંચી ગયા છે અને આ જુઓ, મેળો ભરાય દેખાય તમને, ઝૂમ કરીને બતાવો. આ જુઓ. અને ગાઈસ, તમે જુઓ ઉપરી મકાઈ હકોળો જુઓ, ચટલે અધર થાય છે જુઓ. તો ગાઈસ, અમે એમાં પણ બેહવાના છે. તો ગાઈસ, ચલો ફટાફટ અમે પહેલાં દર્શન કરી લો અને પછી તમને મળીએ અમે.
A few moments later.
તો ગાઈસ, અમે દર્શન કરીને આવી ગયા હતા અને આ જુઓ કેવા ઉલડી રહ્યા. એ આર્યન, એ આર્યન થઈ ગયો. એ દેખો આર્યન, પિયુષ છે યો. આ નામ પિયુષ બાબા. પિયુષ છે. આ જો આર્યન રમે છે. એ આર્યન, એ આર્યન, ઉપર બાકા સડજે હજાર પેલો રે ના. બે યાર પેલો દબાઈ રહ્યા. તો ગાઈસ, આ લબડવાની પ્રેક્ટિસ કરે રહ્યો છો. અલા લબડ નહીં તો આ કરે. પાંચસો લેવાના છે મને, હજાર રૂપિયા. જયદીપા, આબરૂ નાખો તો આબરૂ ખોઈ પરે લબડ જે. હું ઘણું રમારમાં છે ઓનથી કોઈ ટાઈમ નહીં હડો. તો ગાઈસ, આ જુઓ રેલગાડી પાટણ થી પાકિસ્તાન. આ રેલગાડી બેસીને પાટણ થી પાકિસ્તાન જવાનું છે.
જોમપુર થી પાકિસ્તાન.
અને આ ભાઈ ટિકિટ લઈ છે પણ નહીં અમારે લેવાની આવે પૈસા નહીં, સિત્તેર રૂપિયા થી ટિકિટના. તો ગાઈસ, હાલ આયા છે અમે નાસ્તો કરવા અને ઓમાં કાજો પકોડી ખવાયા બધા અને આપણે ખાવાની છે જે ખબર આવે એને. આપણે પૈસા ભગવાન થતું નહીં તો જે ખબર આવે ખબર આવે. હાડો બધા ખાવા ને વચ્ચે નહીં ભાઈ. આ લુકો બેડા એટલે કરા. અરે એ રાહુલ, ચે પકડે ખતરનાક.
પકોડી ખતરનાક નહીં. વિડીયો ના ઉતારે.
તારા દુ તારા પેલો ખબર કે લાડુ ખાવા જાવ. તો ગાઈસ, નાસ્તો કરી લીધો છે અને હવે તો ફરવા. આ જો બધા. તો ગાઈસ, ચલો જોતા આવે કેટલી વસ્તી છે અને બહેણીઓ લેવી હોય તો. અને મકા જો કેટલી વસ્તી છે. તો ગાઈસ, હાલ અમે ઓમાં બેહવાના હતા. જો આ એકોળામ અને ટિકિટ લઈ લીધી છે. તો ગાઈસ, ચલો તમને બતાવું. ગાઈસ, અમે ઉપર બેહવા ઓલે થઈને હાલ નહીં જતા, પાછા જવાના હતા. જો જગ્યા રોકાઈ ગઈ છે. આ જો આમાં કઈ રોકાઈ ગઈ. અને આ પેલો ચણો એકોળો છે અને આમાં કા પંગો લાવ્યો છે પસાવાળો. અને ઉલિયું માતાજીનું મંદિર. આ જો અમારી ટુકડી ઊભી છે આમાં કા બધા, આ બધા. તો ગાઈસ, અમારો વારો આવી ગયો છે અને આ તો બધા ઉતરી ગયા છે. તો હવે અમારો વારો છે. તો ગાઈસ, અમે બેસી ગયા બધા. આ જો અમારી ટુકડી આટલે અધર બેઠી છે ને અમે આટલે ન્યાજે બેઠા, મોબાઈલ પલળતો કરતો. અને આમાં કાં તો બધા બેસી ગયા. આ સળકોર છે. હવે બે હજાર ચાલુ થા આટલે અધર તો બેઠા જ છે, હમણાં બીજો આવવાના છે.
મળદના માથે મેણું ને બે રૂપિયાનું લેણું નહીં.
અને ઉપરી મકા દો. એ એ રોવા, એ રો, એ રોવા રો. તો ગાઈસ, હેકોળામથી તો ઉતરી ગયા છે. હવે આમે બેવું છે આમાં. તો ગાઈસ, ચલો એમાં જઈને મજા કરો. કેવું ગાઈસ, અમે આવી ગયા છે સંસ્કરણમાં બેવા.
અને હવે એ ઉતરીને જો હેરા ઉઠીએ.
અને હવે અમારો વારો આવે રો. તો ગાઈસ, हम बैठ ચુકે हैं. પૈસા પડી ગયા. હા.
અરે ઉલટી વાળા થાય. તો ગાઈસ, અમે સતગોળ માંથી ઉતરી ગયા છે. તો ગાઈસ, હાલ જશે અમે રેલગાડી બેહવા, આ રેલગાડી બેહવા. તો ગાઈસ, ચલો ફટાફટ ટિકિટ લઈ લા અને પછી તમને બતાવું કે કેવું રહે છે રેલગાડીમાં. તો ગાઈસ, પાટણથી પાકિસ્તાન જવાનું છે. એ જીગા, ચાલો બે હવે.
કરણ કરણ આટલા આટલા આપણે
તો ગાઈસ, અમે રેલવે ડબ્બામાં તો બેસી ગયા છે. હવે
હવે જવાનું છે અમદાવાદ. મારું મારું લ્યા.
પાકિસ્તાન જામપુર થી પાકિસ્તાન ના એકલો બેઠો કેવાય. રેલગાડી ચાલુ થઈ ગઈ છે હવે. રેલગાડી આઈ, રેલગાડી આઈ, મુંબઈ નો માલ લાઈ.
ગાડી આઈ મુંબઈ નો માલ લાઈ.
એ
રેલગાડી આઈ મુંબઈ નો માલ લાઈ.
અને આ પાકિસ્તાન પહોંચી ગયો જો. તો ગાઈસ, અમે પાકિસ્તાન આવી ગયા, રેલગાડી ઉતરી ગયા છો. તો ગાઈસ, અમે સતગોળ માંથી આવી ગયા હવે શરબત પીવા. આ જો બધા પીવીરા અને અમકા જો વાયરો ખોયરા પંગો લાયો સો સો રૂપિયા વાળો, દસ રૂપિયા. તો કઈ શરબત પી લીધો છે ને આ ગેમ રમેરો જો. અલા વીસ રૂપિયા કોઈ હતી તો વીસ રૂપિયા.
એ દાડા ભૂલથી નીકળી ગયો આમ.
હવે નહીં, દસ રૂપિયા કોઈ લીધા હવે નહીં નહીં પડે. અરે એક ગ્લાસ રહી ગયો, એક ગ્લાસ. ગાઈસ, આમાં જો વરસાદ સડ્યો પરો છે, મેળામાં તોડાવવાનો વારો છે આપણે બધાનો. હા, ઓને જો તાપ લાગે. તો ગાઈસ, અમે આવી જશે હાલ ગોળો ખાવા. આમાં ગોળો બનાવેલો અને બધા વાઈટ જોઈને બેઠા છે, વીસ વીસ વાળા ગોળા ખાવા.
આ ભાઈ મફત નો છે.
જે આ ભાઈ મફત નો છે.
આલી નહીં તું એટલા બધા હોય તો તો આ મેં તો આલ્યા ને કાલ પમદાડ આલ્યા હતા.
और आर्यन वहां पे कूद रहा है, वो देखो। तो बर्फ गोला आ चुका है, तो चलो फटाफट इसे खा लेते हैं। ये देखो कैसा बना है।
ए जीता। और गाइस आर्यन यहाँ पे खा रहा है गोला और हम सब ने खा लिया।
અમારે કલાડી નો ગાળો કોમે છે પણ
તો ગાઈસ અમે બરફ ગોળો ખાઈ લીધો છે ને અમે આવી ગયા છે હવે ગોટા ખાવા.
મો હારું સામાન લાવ
તો ગાઈસ તાજા તાજા ગોટા છે, ચલો ફટાફટ અમે ખાઈ લઈએ ગોટા. તો ગાઈસ ગોટા આવી ગયા છે અને બધા ખાવા માંડ્યા છે. તો ચલો હમ ભી ખાને લગતે હે ગોટે. और ये देखો ઘટી ઘટી કેવા જેતબા હારા હે, મફત ના ખાધા ને તેમાં હારા લાગે એમ. તો ગાઈસ ગોટા ખાઈ લીધા છે અને આમાં કા ફાઇટ ચાલુ છે. એ પૈસા હારું લડી રહ્યા બધા. ગોટા તો ખાઈ લીધા છે પણ પૈસા કોઈ આલે એમ નહીં. આનો આમાં કા ઝઘડો ચાલુ છે બધે. જયદીપ જઈ ગયેલા જયદીપ. તો ગાઈસ ગોટા ખાઈ લીધા ને હવે જતા અમે ભેળ ખાવા.
એ સહેલો ચેવો એકલો, સહેલો એકલો એકલો, સહેલો એકલો એકલો.
આ બધા જો અને અને આ જો હંતે હંતે કોઈ રા ભેળ. તો ગાઈસ બધું હવે છૂટવા માંડ્યું કેમ કે મેળો ખતમ થઈ ગયો છે. જો બધું સાધન પછી ચડે અને વસ્તી ઓછી થઈ ગઈ છે. તો ગાઈસ હવે જતા અમે ભેળ લેવા અને પછી આ અમે ઘરે. તો ગાઈસ અમે ભેળને બધું લઈ લીધું છે ને હવે જશે અમે ઘરે કેમ કે મેળો પટી ગયો છે. હવે બધા હેડ્યા ઘરે અને આ જો ભેળ લઈને તોડ્યા આવી રહ્યા. તો ગાઈસ હવે જશે ઘરે કેમ કે કંટાળી ગયા આખો દાડી. તો તો ગાઈસ મેળામાં બહુ મજા આવી. તમને કેવી મજા આવી મને કમેન્ટમાં કહેજો. તો ગાઈસ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને તમે આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નવા વ્લોગમાં, ત્યાર સુધી બાય બાય.
ભયા, આટું ખોટું.
જીગાડો.
બ્લોગ બનાવેલા.
બોલ તો ખરા, જીગાનો મોઢું જ રાખવા આવતું એવું હોય. ઓમ નેન શું રે? એટલે તારા મો ઓળજો ખેરા એકલા આવડતો ઝૂમ કરી બેઠો આયો.
જેટલો થાતો.